સુરત એસએમસી સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદાર કરી રહ્યા સગરભા સ્ત્રીઓનું રૂટિન ચેકઅપ કે જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ સામાન્ય રીતે સગરભા સ્ત્રીઓ રૂટિન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરતા હોય છે સુરત એસએમસી સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદાર કરી રહ્યા સગરભા સ્ત્રીઓનું રૂટિન ચેકઅપ કે જેનો વિડિયો હાલ સોશિયલ મીડિયામાં થયો વાયરલ સામાન્ય રીતે સગરભા સ્ત્રીઓ રૂટિન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરતા હોય છે જે નિષ્ણાંત નર્સ દ્વારા બ્લડ પ્રેશર અને વજન અંગેની મહત્વની માહિતી ફાઇલમાં લખતા હોય છે જે માહિતી હેલ્થ સેન્ટરના મેડિકલ ડોક્ટરને આપવાની હોય છે જે માહિતી પ્રમાણે ડોક્ટર જરૂરી પ્રિસ્ક્રિપ્શન લખી દવાઓ આપે છે પરંતુ અહીં કંઈક અલગ જ નજારો જોવા મળી રહ્યો છે મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે રાંદીનો રહેવાસી છું ગત રોજ રાંધેડ હેલ્થ સેન્ટરની અંદર અમારા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે સ્ટ્રેચર નથી તો તે ચકાસવા માટે અમે ગયા હતા કે સ્ટ્રેચર છે કે નહીં તે દરમિયાન અમારા વિડીયોની અંદર અમે જે જગ્યાએ સગર્ભા સ્ત્રીને ચેક કરવા માટે નર્સને બેસવાનું હોય જે જીએનએમ એ એન કરેલા હોય એવા લોકોએ બેસવાનું હોય એવી જગ્યાએ સફાઈ કામદાર બેસીને સગર્ભા સ્ત્રીનો બીપી ચેક કરતા હતા વજન ચેક કરતા હતા અને એમની હાઈટ ચેક કરતા હતા જે તદ્દન ખોટું કહેવાય કારણ કે બ્લડ પ્રેશર ચેક કરી કરવું એ કોઈ નિષ્ણાંતનું કામ છે એની અંદર કંઈ ખોટું લખાઈ જાય તો એ ખોટાના કારણે ડૉક્ટર ખોટી દવા લખી આપે અને બે લોકોના જીવની ઉપર જોખમ આવે એક માતા અને એના પેટમાં જે બાળક છે એ એટલે કે મેડિકલ નેગ્લેન્સથી થઈ શકે એવી પરિસ્થિતિ હતી એટલે લોકોના જીવ જોખમમાં છે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રની અંદર સફાઈ કામદાર કે જેનો ક્રાઇટેરિયા આઠ પાસ રાખેલો હોય એ કામ જીએનએમ એનએમ એન એમ ના કરેલા લોકોનું કરતા હોય તે સુરત મહાનગરપાલિકાના લોકો જે રહેતા હોય એ લોકોના જીવ જોખમમાં છે એવું મારું માનવું છે અધિકારી ટંડેલ સાહેબ સાથે મારી વાત થઈ એમણે જણાવ્યું હતું કે આજે ભીડ વધારે છે એટલે એમને હેલ્પમાં બેસાડેલા છે પરંતુ વિડીયોની અંદર જે રીતના જોઈ શકાય છે એ તદ્દન જુદી વાત છે આજે પણ જ્યારે હું તમારી સાથે વાત કરું છું ત્યારે પણ એ સફાઈ કામદાર એ જ જગ્યાએ બેસીને સગર્ભા સ્ત્રીઓની તપાસ કરી રહી છે અને હું જાતે જોઈને આવ્યો છું બ્યુરો રિપોર્ટ